બસ રોવાનું ન હોય. પાંચ મહિના
પાંચ મહિના પછી તાર લગન નહીં.
એટલો બધો ગાળો?
હા.
હા, એવું થોડું કરે ભાઈ.
હાલો યુટ્યુબના બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, મહાદેવને. આજે અમારે જવાનું છે કપામાં. તો આજે આપણે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે તો વ્યૂ જોઈએ ઘણા દિવસથી આપણો સામાનને મોકલી દીધો, તો હવે આજે આપણે જવાનું છે કપામાં. તો આપણે તો આજે વિયા જવાના છે. પછી અમારે જો આ ધુવીબેન ને રહેવાના છે. કા ધુવીબેન, બ્લોગ બનાવશો કે તમે બનાવશો? નથી આવડતો? ઠીક. તો આપણે અહીં સામાન તૈયાર કરી લીધો છે. એક આઠેલો લીધવાનો છે ને એક આઠેલો, કેમ કે આપણે કેદુના અહીંયા હતા, સામાન મોકલે તો આપણે કપડાં થોડાક અહીંયા હોય તો આપણે લઈ જવા તો પડે જ હતી, એટલા માટે સામાન બેગ લાડ થયો છે. તો આપણે હાલશે તોય હવે લઈ તો આવો જશે ગમે એમ. અને જો મારી મમ્મી રોટલા બનાવવા માંડ્યા કાબા.
હા, રોટલા બનાવીને ખાઈને જાવ ને એમ.
હા, હવે જો
ખાઈને જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને બધા ખાવા બેસી જાવ.
હવે તમે આજ વી જવાના બા.
ભે જાવ ને હું તો બપોર કરી લે એમ ખબર ના વીમતા ને માંડવી તે હું ખાવા બેસી જાવ એમ.
હા, થયા
રોટલા તો છે, પાછા થોડાક કરી નાખીએ.
થયા
આપણે હામટા માણેરા રોટલા જ કરવા જ પડે, તો થોડાક કરી નાખું, ઘટે એમ નથી થઈ.
કરવા તો પડે જ તી. હા, આજે તો અમારે જવાનું છે, તો આપણે ફૂલ તૈયારીમાં છે. તો આપણે થોડું ખાઈ લઈએ અને પછી આપણે નીકળીએ, કેમ કે પાછી બસે મોડી બસ પાસે વી ગઈ હોય તો પાછું અમારે કાલે જ આવવું પડે. એટલા માટે વહેલા આપણે ઝડપથી ખાઈ લઈએ અને પછી નીકળીએ. ફાઇનલ અત્યારમાં તો આપણે ખાવા બેસી ગયા છીએ, કેમ કે આપણે જો અત્યારમાં દૂધીનું શાક છે અને આપણે તો સોળી નાખ્યું છે. અહીં જરું દૂધીનું શાક બનાવેલું છે ને છાશ છે ને જો ડુંગળી છે. ને જો મારા પપ્પા અને મામા જમવા બેસી કહું પપ્પા. તો હવે હાલ આપણે જમી લઈએ. અત્યારે ફાઇનલી જો આપણે ખાઈ લીધું છે, ખાઈને તૈયાર થઈ ગયા છે. મોટભાઈ તૈયાર થઈ ગયા કે
તૈયાર જ હોય. હાલો કપા વીણવા હાલો.
કપાળ ઉપડું કે? હા, એવડો મોટો ઠેલો.
એ પણ ભાઈ આવા આવું કા કપા વીણવા જવાનું છે કે ફરવા?
ફરવા ફરવા બે ત્રણ મહિના ફરવા
હે, ફરવા જવાનું છે? હા, તે ફેરા કરો ભાઈ. હાલો, આપણે તો આપણો ઠેલો લઈ લઈએ.
લે અહીંયા.
તે ના ના કરાય ને ઠેલા હવ ના હવ લે.
એમાં બધું બકાલું નાખેલું છે તો મોટો ન થાય.
તે મેં થોડું કીધું બગાડ લ્યો યાર.
હે, તમે નહોતું કીધું એમ ને? તને ખાવું હું આપણે તીખારીના પણ દહીં મળે તે ને દૂધ મળે એમ
કોણ તીખારી? એના દૂધ મળે જ છે. દૂધ ગમે ના જાવ કે ના દૂધ મળે જ છે.
છે. કાંઈ એમ પાઉસનું હોય તો હરખું મળે નહીં, પાહું પાઉસનું હોય તો હરખું ન મળે એમ.
હે, પાઉસ થોડા ભેણું લઈ આવી ને.
ભેંસનું લઈ આવે એમ.
હા,
ઠેક તો હાલે જો આપણે તીખારી એમથી હાલે છે.
તો બસ તરી
હા, અમારે તો ભાઈ બહુ તીખારી હોય જ તે, કેમ કે અમને તીખારી ભાવે જ બહુ, એટલા માટે બહુ તીખારી તેમ કરીએ. હા, જો મારા બા હજી રોટલા જ કરે છે ને આવડા બે ઘર ખાવા બેસી ગયા. કાં શું કે બેન, આવું તાર કપાવીનું નહીં? કેમ હાલની હાલની હવે ને આવું બાપા રહેવાનું છે એમ ક્યાં એવું છે ભાઈ.
હું તો બાપા રહી કે નહીં.
આપણે જવાનું છે તો આપણે થોડીક વારમાં શાંતિ ભાઈ આપણે આવી જઈશું, પછી આપણે જઈએ.
તો ફેમિલી અત્યારે હે કે ફાઇનલી સમય થઈ ગયો છે અમારા ભાઈ અને બહેનને જવાનો.
હું તો એક થેલી બહાર કાઢી લીધી, નાખી નાખી દેવું.
હજી કમ્પ્લીટ હે કે તૈયાર થઈ ગયા છે. ભાગવું છે?
ભાગવું છે હવે.
હા, હવે ક્યારે આવશે પાછું?
હા, નક્કી ન હોય, બે ત્રણ મહિના.
કેમ? બસ
પાંચ મહિના પછી, પાંચ મહિના પછી તાર લગન નહીં.
પાંચ મહિના? એટલો બધો ગાળો?
હા,
હા, એવું થોડું કરે ભાઈ.
પાંચ મહિના કપા વીણવાનું.
પાંચ મહિના એવો કપા જ નહીં પણ ભાઈ.
કપા હોય જ છે.
હા હાલો, હા એ તો આપણે જોઈએ કેટલો હાલે એ.
હા,
ને અત્યારે હે કે આપણે જવાનું છે ભાઈ અમારા ભાઈને બેનને હે કે ટુ વ્હીલર લઈને નથી જવાનું, હાલ હે કે બસમાં જવાનું છે ને બહુ દૂર જવાનું છે. આમ કેટલા કિલોમીટર હશે?
અઢીસો કિલોમીટર એટલું જવાનું.
તો ઓલા બપોરે પૂકી જાઓ, કાલ બપોરે
માં હા તો પૂકી જાઉં.
સાંજે પૂકી જાઓ તો શું આગું કહેવાય ભાઈ?
તો ગાડી લઈ ગયેલા છે, ગાડી લેતા જા, નકર તો લેતા હતા.
ઠીક એવું છે.
તો ગાડી હું ને મોકલે, અમે ત્રણ ચાર જણા હતા કે
હમ હા હા, તો ગાડી તો વહી ગયેલ છે. તો ભાઈ બેનની હે કે બસમાં જવાનું છે. અત્યારે હે કે બસનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ હે કે આપણે પહોંચી જઈએ મહુવા. હવે મહુવા જઈને મળીએ. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છે મહુવાના બસ સ્ટેન્ડે.
હે હા હો ભાઈ, હાજી હવે.
ભાગવું કે રહેવું નહીં? તમારે જવાનું છે?
લેટા મોવા હે
આવી ગયા?
હા,
આવી ગઈ દોરિયા.
આવી ગયો ભાઈ. તો ફેમિલી અત્યારે કે એક બસ આવી ગઈ છે, અહીં ફૂલ હે કે ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે.
રાત દિવસ
તો અહીં કે ઊભો રહેવાની જગ્યા નહીં રહી. એ જવું નહીં
હજી અમને ખબર નહીં ભાઈ કી અમને ખબર નહીં ભાઈ કી બસમાં લાવવાનું છે એમ.
એમ છે આવડે ને
ગમે એમાં બે જવું અંદાજે.
એવું છે. આવડે નહીં કે જવાની નહીં બસની ખબર નહીં ને રમેશભાઈ કે પૂછવા ગયા છે કઈ બસ છે એમ. બાકી ટ્રાફિક તો ફૂલ જ છે.
હું કે આમાં લાવવાની
જો ભાઈ કે આમાં સીટ ન મળે ને તો પછી કે ટીંગાઈને જવું પડે, ઊભું રહેવું પડે. એ પેલા હે કે ભાઈ પૂછવા ગયા, પૂછીને આવ્યો તો ખબર પડે. ત્યાં સુધી હોય કે આપણે સીટ મળે તો મળે, ને ઊભું રહેવું પડે. આજે તો ફૂલ ટ્રાફિક હવે જોઈએ કારે બસ આવે એ.
તો જેતપુર આવી છે ને પાછું તો સો સોટી રહી એમ.
બસ રોવાનું ન હોય તો નહીં,
હું થોડી રહું, ગરમી થાય કે ગરમી ભૂલ પડે,
એમાં રોવાય નહીં, એમાં રોવાય નહીં, જવાનું એમાં શું રોવાય?
રમો.
થોડુંક રોવું એમ થાય, રોવું એમ થાય થોડુંક, તે રોઈ લે થોડુંક એમ.
હે એટલે કહું રોવાય નહીં હો. ના ના રોવું નહીં. બેન અમારે ઇમોશનલ થઈ ગયો, રોવા મીડી છે, કપામાં જાય છે કે એટલે. હવે ભાઈ પૂછીને ભાઈ ખબર પડે કઈ બસ છે, આપણે ખબર નહીં કઈ બસમાં જવાની. તો ફાઇનલ ફેમિલી અત્યારે કે આપણે બસ મળી ગઈ છે. અને જો ભગવાનની બે બેસી ગયા છે. હાલો આવજો હો, બાય બાય. હાલો બેન આવજો.
હા હો ભાઈ,
બેન ને કે પેલી સીટ મળી ગઈ છે.
હા આપણે છે કે ખાઈ ખા ચડી જાય ધક્કા ધક્કી માં, નકર બે ઊભું રહેવું પડે ઠેઠ નગર.
હમ
કેટલું આગું જવાનું, ઊભું રહેવાય તો
બરાબર છે. બાકી તો જો હાલો તો આવજો હવે.
એ હા,
ચિંતા મિંતા કઈ ઘરની કરતા નહીં, ઊભો એટલે ફોન કરી દેજો હો.
કઈ વાંધો નહીં. એ હો
હવે હું જાઉં
હા, તમે હાસવીને.
એવું.
Bye bye family.
Bye bye tata. બેન તો બે ગયા છે, ભાઈ હે કે બહાર છે, તો હવે ભાઈ બે જાય પછી આપણે જઈએ. હાલો તો ભાગવું હે કે?
હા હાલો.
તો અંબે આગળ લઈ હે હા એટલે પુગાડી દેવું. હા, અમે પુગાડી દેવી ને. અને આ તો આ ભાઈ હે કે કલ્યાણમાં રહી હું ડેવિંગમાં રહી. બસ બસ બસ, હાલો તો આવજો હવે. હા, બે બે ટાટા. ફૂગે એટલે ફોન કરી દેજો. હાસવીને રહેજો. હા, આવજો. તો ફાઇનલ ફેમિલી અત્યારે ભાઈ બહેનની બસ છે કે ઉપડી ગઈ છે અને હવે સખત છે કે આમ ઘણી બધી એમને ટ્રાવેલિંગ કર્યું પછી, કેમ કે ઠેઠ સાંજે ના પહોંચશે તો સુધીના તો એ બધા બસમાં જ રહેવાનું છે. હવે અમે ઘેરે પૂગી જઈએ. તો અત્યારે તો ગાડી તો ભાગી છે. તો ફેમિલી આજે ફાઇનલ પર પૂગી જશે ઘરે અને આપણે ગયેલા હતા મોવા ભાઈ અને બહેનને મૂકવા.
પલ્લે કે
તો હવે પછી નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું.
અમારી આવે પલળતી ન કોઈ હો.
આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
અમારે કોઈ પલળવાની વાત જ નહીં કરવાની.
અને ફેમિલી હમણાં ત્યાં કે થોડોક ટાઈમ આપણે હવે કામ વધી જવાનું છે, કેમ કે ભાઈ બહેનની તો વ્યાજ આવવાના છે, તો કામ બધું બહાર પડ્યું આમ તેમ, તે બધું કામ તો કરવું જ પડશે.
અમારે ધૂળ પગે ન પલળવા જાય.
ટાઈમ છે, અમે ખેડૂત રહી એટલે ખેડૂતને છે કે કામ એટલે કામ બહુ વધારે હોય.
હા હા આ તો કે ઈ તો પલળવા બહાર જવું હોય તો મનસુખા છત્રી આપવાની, છત્રી લઈને બહાર જાહે, પછી આવી મૂકી દે.
એ બધું અત્યારે શાળાના દિવસોમાં કે અમે જરીએ એટલે જરીએ ફ્રી ન હોય. આમ ગણો દિવાળીનું વેકેશન, દિવાળી વેકેશનમાં તો અમારે હે કે સિઝન ખુલેલી હોય, ટ્રેક્ટરના ભાડા હોય અથવા ખેતરનું કામ હોય તો આપણે સિંગ ને બધું સારી કરવાની છે, એવું બધું કામ હે કે ચાલતા હોય એમ.
કઈ તોફાન જ નહીં ને પણ એનું એક જાનુબેન નું તોફાન વધે. જાનુબેન કોક ને કોક ને કાંકરા મારતી હોય એમ રમત કરતી હોય, બીજું કઈ નહીં. ધૂળ મારે કોઈ દી ને પલળતું હો.
તો હવે બને એટલે સપોર્ટ કરતા રહેજો અને મળીએ નવા મજેદાર બ્લોગ સાથે.
નહીં નહીં, કાંઈ નહીં બાકી.
ત્યાં સુધી બધાને જય માતાજી.
એક માર.